નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે કરમડ મુકામે માન્ય શ્રી ટીનાભાઈની વાડીએ અને એમના બાપુજી દાદુભાઈ ઉપસ્થિત છે અને એમની વાડીએ ફિલ્ડ વિઝિટની મુલાકાતે ભાવનગર જિલ્લાના સેલ્સ ઓફિસર શ્રી માન્ય શ્રી ચતુર્વેદી દીપકભાઈ ચતુર્વેદી સાહેબ તથા મહુવાથી સાહેબ આવેલા છે. તો આજે આપણે આ બાપુને પૂછીએ કે બાપુ, આ તમે આ ચણામાં ગોદરેજનું ડબલ વાપરેલું છે, વાપરવાથી તમને કેવો ફાયદો લાગ્યો?
ફાયદો સારો થયો.
ફાયદો સારો થયો. 5 દિવસ પહેલાં આમાં ફૂલ સાપકું ઓછું હતું. ટીનાભાઈનો ફોન આવ્યો કે ભાઈ મારા ફાલ બેસતો નથી, તો એમાં શું, તો મેં ગોદરેજનું ડબલ છાંટો તો ફાલ સારો બે. તો આ છાંટવાથી કેવું લાગ્યું તમને?
ફાલી સારો બેઠો, વૃદ્ધિ થાય.
વૃદ્ધિ સારી છે અને ફાલ સારો છે. તો અત્યારે સાહેબ પણ ઉપસ્થિત છે. સાહેબ, તમને કેવું લાગ્યું આ ગોદરેજ ડબલ વાપરવાથી? ખેતરની મુલાકાત લઈને તમને આમાં કેવો શું ફેર લાગે છે?
જી, તો પહેલાં આપણે મોટા ભાગે આપણી જમીનમાં કેવું થાય છે કે ચણાને પાણી પાઈએ એટલે વૃદ્ધિ ચાલુ થઈ જાય અને ફાલ આવતો અટકી જાય. પણ આ ગોદરેજનું ડબલ છાંટ્યા પછી ફાલ અને વૃદ્ધિ બંને સાથે ચાલુ રહેશે, એટલે એનું રિઝલ્ટ સારું છે. અને એ માટે અહીંયા ખેતીની અંદર તમે જોઈ શકો છો ચણામાં કે વૃદ્ધિ અને ફાલ બંને ચાલુ છે.
ટૂંકમાં વધ અટકતી નથી.
વધ અટકતી નથી અને ફાલ ફૂલ આવવાનું પણ અટકતું નથી. એટલે બધા માણસોને આ ગોદરેજનું ડબલ છાંટવું જોઈએ, સારા રિઝલ્ટ છે એના. અને રાણપુર ધુડાભાઈ વિશ્વાસ એગ્રો એની માર્ગદર્શન નીચે તમે એ દવા લઈ શકો છો અને વાપરી શકો છો.
તો સાહેબે જે માહિતી આપી ભાઈ, ગોદરેજ ડબલ વાપરવાથી જે ફાયદો થયો છે અને આ ખેતરમાં તમે જોયો તો ફાલ એકદમ બેઠી ગયો છે અને આખું ખેતર આમ ગુલાબી ગુલાબી કલરનું થઈ ગયું છે અને એટલો બધો ફાલ આવ્યો છે. તો બાપુ કે આવો અમારી વાડીએ કે જોવા કે એકદમ ગોદરેજ ડબલ છાંટવાથી ડબલ ડબલ સાપકા બેઠા હોય, ડબલ ડબલ ફૂલ આવ્યા એવું આખા ખેતરમાં જોવા મળે છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને ગોદરેજનું ડબલ વાપરવા માટે ભલામણ કરું છું. અને કમેજળિયા સાહેબે પણ જે માહિતી આપી એ માહિતી ખેડૂતોને ઉપયોગી થશે અને ભવિષ્યમાં એ ખેડૂતોને સારી વસ્તુ માટે ભલામણ કરે એવી આશા રાખું છું. તો હવે પછી અમે નવી ખેતી લાયક કંઈ માહિતી આપીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.